બોટાદના કુંડલી ગામ નજીક મોડી રાત્રે ટ્રેનનું એન્જિન બંધ થઈ ગયું. SP, DySP, રેલવે અધિકારી, રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી. રેલવેના પાટા પરથી લોખંડના ટુકડા મળ્યાની પ્રાથમિક માહિતી છે. ઓખાથી ભાવનગર જતી ટ્રેનનું એન્જિન બંધ થયું હતું. જૂના પાટાનો સળિયો મૂકતા એન્જિન બંધ થયું હતું. એન્જિનમાં પ્રેશર ન આવતા એન્જિન બંધ થતા ત્રણ કલાક સુધી ટ્રેન સ્થળ પર જ રહી હતી. રેલવે વિભાગે બીજું એન્જિન બોલાવી ટ્રેનને રવાના કરી.
કુંડલી ગામથી લગભગ બે કિલોમીટરના અંતરે વહેલી સવારે ઓખા ભાવનગર ઓગણીસ બસો દસ પેસેન્જર ટ્રેન છે એ જતી હતી, ત્યારે કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે જૂનો પાટાનો ટુકડો આશરે ચારેક ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી. અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં સાડા સાત વાગે રાણપુર પોલીસને જાણ કરતા હાલ botad જિલ્લા પોલીસની રાણપુર, એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.
વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રઘુવીર પાસેથી. રઘુવીર, કુંડલી ગામે જે ટ્રેનનું એન્જિન બંધ પડી ગયું હતું ત્યાં રેલવે પાટા પરથી લોખંડના ટુકડા મળ્યા હોવાની પણ માહિતી સામે આવી છે. શું છે આખો મામલો?
વત્સલ, વાત કરવામાં આવે તો ઓખાથી ભાવનગર તરફ જતી જે ટ્રેન છે તે ટ્રેનનું એન્જિન બંધ થયું હતું. ગત મોડી રાત્રિને આ ઘટના હતી. જે ટ્રેનનું એન્જિન બંધ પડતાની સાથે જ રેલવે વિભાગ દ્વારા બીજું એન્જિન છે તે પણ બોલાવી લાવવામાં આવ્યું હતું ને જે ટ્રેન છે તેમને રવાના કરવામાં આવી હતી. ત્યારે પ્રાથમિક વિગતો જે પ્રમાણે પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે વાત કરીએ તો જે ટ્રેનની જે પટરી છે તેના ઉપર લોખંડનો જે રેલવેનો જે પાટો હોય છે તે પાટો ઊભો કરવામાં આવ્યો હોય તે રીતની પ્રાથમિક વિગતોમાં સામે આવ્યું છે. અને સમગ્ર ઘટનાને લઈને રેલવે પોલીસ અને Gujarat પોલીસ છે તે ઘટના સ્થળ પર પહોંચી છે અને તપાસ હાથ ધરી છે. અને સાથે એ પણ વાત કરવામાં આવે કે જે આ ટ્રેન છે તે ટ્રેન ઉઠલાવવાનો પ્રયાસ થયો હોય તેવી રીતની પણ પ્રાથમિક વિગતોને લઈને હાલ પોલીસ તપાસ કરી રહી છે. જી વત્સલ.
બિલકુલ રઘુવીર, માહિતી બદલ આભાર.